જો તમે પુલ બંધ કરો છો તો તાત્કાલિક ધોરણે તમે નવો પુલ બંધાવો અને અમારે બે બાજુ કોટલા છે કોટલા ઉગમણા અને કોટલા આથમણા અને હજારોની સંખ્યામાં વસ્તી છે એને આવ જવામાં તકલીફ પડે છે અને તમારા ડાયવર્ઝન છે જે બહુ જ ખરાબ છે આજે બે હજાર એકવીસ બાવીસ થી આ પુલ જર્જરિત થયા પછી સરકાર શરીર તરફથી પુલ મંજૂર કરીને જે ગ્રાન્ટ આપવામાં આવી અને એજન્સી પણ નીમવામાં આવી પણ જે તે વખતે જગ્યાનો અભાવ હતો એટલે વર્કઆઉટ બધું કેન્સલ થઈ ગયા તેના પછી જે પુલ ગુજરાતમાં બન્યા મોરબી છે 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 પછી રાજકોટ અગ્નિકાંડ એવા બધા બનતા હોય ત્યારે આ સરકાર શ્રીને એના અધિકારીઓ દ્વારા અહીં પુલ બંધ કરી અને લોકોની પરેશાની ઉભી થાય છે અહીં જોવો ડાયવર્જન પણ નથી આ ડાયવર્જન સરકારે નિમ કરેલો છે પણ આ ડાયવર્જનમાં કોઈ વાહન પણ ટુ વ્હીલ પણ નીકળી શકે એમ નથી અને બીજો ડાયવર્જન છે અહીંથી દોઢ કિલોમીટર આગળ છે તો બધાને આવડું પડે છે ત્યાં પણ નીકળવા માટે સાંભળાનું બધા અડચણ રૂપ છે મોટા નીકળી શકતા નથી તો પંદર કિલોમીટરનો ફેરો ખાઈ અને આ બંને ગામના માણસો હેરાન થાય છે તો આ સરકાર શ્રી ના કાંઈક એવું બનાવ બને એટલે પુલ બંધ કરી અને ગામને બધા લોકોને પરેશાની થાય છે અને એની જવાબદારી હોય છે પૂરેપૂરી કે પુલ બંધ કર્યા પછી ડાયવર્જન તો કઈ મેળ હોવો જોઈએ કે ડાયવર્જન થી માણસો અવર જવર કરી શકે પણ ના કાંઈ અહીં જો તમે ઠેકાણા નથી આગળ થોડીક મેટલ પથ્થર છે એમાં પણ બે બે પૂર્ણના ખાતા પડી ગયા છે નથી બાવડીયા કાઢેલા અને અહીં પણ કોઈ મેટલ નથી આ તો અહીં તો નદી છે મોટી અહીં અમારા ખોટા ને ભુખી નદી છે જે ફેંગાર સાગરમાં જોડે છે મોટી નદી છે તો અહીં પણ પાપડી કે અંદર નાલા નાખી અને વ્યવસ્થા કરવી પડે તે પણ અધિકારી દ્વારા હાથ ઉજા કરી અને આવી પરિસ્થિતિમાં માણસોને હેરાનગતિ થાય છે જ્યારે આ ફૂલ બંધ કરવામાં આવે છે ત્યારે આથમણાવાસ સણુસરા કૈલાસનગર બધા ગામના લોકો છે ઉગમણાવાસ છે વેપારનો હબ છે એ લોકોને આવવા જવા માટે એટલી મુશ્કેલી પડી છે જેનો જવાબદાર આ સરકાર શ્રીના અધિકારીઓ છે પણ આ લોકોને જો પુલ બીજે એક બનાવ બનતો હોય ને અહીં પુલને બંધ કરી જતા હોય તો પછી કઈ મિનિંગ નથી ને એને અહીંયા જોવાની તકે રાખી કે પુલ ખરેખર જર્જર છે બાજુમાં જગ્યા છે તો ત્યાં બનાવો અત્યારે તો જે અડચણરૂપ જગ્યાઓ હતી બધું નીકળી ગયું છે દબાણ અને સામેની સાઈડમાં બધું ખુલ્લું છે તો આ ફૂલનું જર્જરિત છે ભલે નવ બની અને ફૂલ પાડીને નવ બનાવી નાખી બીજું બાજુમાં બરાબર આ પુલ નથી ચાલવાનું હોય તો સો ટકા છે તો પછી અહીંયા આવા ડાઇવરજનોથી લોકોની કેટલી પરેશાની છે જે હું આપના ટીવી માધ્યમથી સરકાર શ્રીને અને જે પદધિકારી છે એને જાણવા માંગુ છું મારું નામ છે રાયબ બી સુમરા મારો પરિચય છે જાંબુડી જુથ ગ્રામ પંચાયત ના ઉપસરપંચ તરીકે

અહીંયાથી સણોસરા કૈલાસનગર ને ભારાપુર સુધી પણ આ રસ્તો જાય છે જેને બંધ કરવામાં આવેલો છે

ફોર વ્હીલ શું ટુ व्हील પણ એમાં ચાલી શકે એવી શક્ય નથી તો એના કારણે ડાયોજન કેવી રીતે કોઈ પણ ગાડી નીકળી શકે એવી કોઈ સમસ્યા શક્યતા પણ નથી અમારી માંગ એ છે કે પહેલા અત્યારે જે પુલ ચાલુ કરે ડાયોજન પેલા અને જે આ માં જેવી રીતે એવી રીતે જોઈએ એ મારી ખાસ ખાસ અપીલ છે અને તાત્કાલિક ધોરણે આ પુલ નો નિકાલ કરવામાં આવે એવી મારી ખાસ નંબર અપીલ અને વિનંતી છે